જય ઠાકર, જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો, આપણે એક નવો મિની વ્લોગ લઈને આવી ગયા છીએ. જોઈજો, મજા આવશે.
કેટલું લઈને આવ્યો?
હે?
હા.
લીટર.
એક લીટર. તું મારો વીડિયો જોસ?
હે? ના.
છોકરો આપણા વીડિયો નથી જોતા, એ ખુશી ઉપર આપણે નીકળી ગયા દૂધ દેવા. પગી ગયા આપણે તગડીને નાખી દીધું આપણું દૂધ અને આપણે નીકળી ગયા, જવાનું છે બરવાળા. અને આપણે જવા માંડ્યા હવે બરવાળા, કેમ કે આપણે થોડુંક કામ હતું ને એક ભાઈબંધને પકડી લીધો. આવી ગયો રોજે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બરવાળા અને હવે બરવાળાની અંદર આપણે થોડું ઘણું કામ છે એ પતાવી દેવાનું છે. કેમ કે આપણે મૂક્યો તો દોરો, એ લેવાનો છે આપણે દોરો, કેમ કે દોરો આપણો પીવાઈ ગયો છે. હવે દોરો અને પતંગો ને એવું આપણે લઈ લેવાનું છે એટલે આપણું કામ પતી જાય. ટુકડા અને ફિરકી તો આપણા ઘરનું જ હતું, ખાલી આપણે પીવડાવવા જ દોરી લાવવાની હતી. જો અહીંયા ત્રીસ હજાર વાર દોરો આપ્યો, પીવડાવીને આપણે સેમ્પલ લઈ જઈએ, સારો હોય તો આપણે બીજો પચાસ હજાર વાર દોરો પીવડાવો. એ જોઈ લીધો. ફાઇનલી મિત્રો, આપણે દોરોની પીવડાઈ ગયો તો હવે આપણે જવાનું છે એક વેપારીને ગોતવા જે હોલસેલમાં હોય પતંગો, કેમ કે આપણે લેવાની છે પતંગો વેચવા દુકાને અને હોલસેલમાં જે પણ વ્યક્તિ વેચતો હોય એને આપણે ગોત. ઘણી જગ્યાએ પૂછ્યું પણ આપણને ભાવમાં કંઈ સમૂહ પડ્યું નહીં, એટલે આપણે કંઈ લીધી નહીં. નાના વ્યક્તિને પૂછ્યું કે હોલસેલમાં આપણને પતંગો જોઈતી હોય છે ક્યાં મળશે? પૂછતા પૂછતા આપણે ફાઇનલી એક દુકાન પતંગો અને આપણા ભાવમાં મળે એવી હતી, એટલે કારણ કે આપણને હોલસેલને આપણે વેચવા આપણી દુકાને લેવાની હતી, આપણને એ જ જાતની પતંગો મળી ગઈ. એટલે હવે અહીંથી આપણે લેવાની છે અત્યારે ખાલી બસો જ પતંગો, કેમ કે પહેલાં આપણે નમૂના માટે લેવા પતંગો અને દોરો આપણે લઈ લીધો ને હવે આપણે જઈએ ઘરે. બસ ફાઇનલી મિત્રો, આવા જ આવા જ બ્લોગ જોવા માટે આપણને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વીડિયો તમને જોવા મળશે.